એક એથિકલ કમિટીમાં એક રિસર્ચ કરવાના કેટલા પૈસા થાય છે? ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા. કોના એકાઉન્ટમાં પૈસા જાય છે? જેટલા ડૉક્ટરો બેઠા છે ને એ ડૉક્ટરોના એકાઉન્ટમાં. દેવાંગભાઈ, આ તપાસ કરો ને, આ સુધારો લાવો ને, આ સુધારો લાવો કે આપણા ડૉક્ટરો આપણને ખાઈ રહ્યા છે. વીએસ હોસ્પિટલના પાંત્રીસ લાખ રૂપિયા જો એક વખત તમે એ કર્યું હોય તો એક વખતમાં પાંત્રીસ લાખ રૂપિયા તો આજ સુધી કેટલી દવા મેં માગી છે કમિશનર એમની પાસે, સુપ્રિન્ટેન્ડન્ટ પાસે, પણ એને મને માહિતી નથી આપી. આજ સુધી કેટલી વાર આપણે આવી દવાઓના ટેસ્ટ કરવામાં આવ્યા, કેટલી વાર રિસર્ચ કરવામાં આવી, કઈ દવાઓ અસ્તિત્વમાં આવી, આનાથી કઈ દવાથી આપણને ફાયદો થયો? મેયરશ્રી, આ આપણી માટે, આ બોર્ડ માટે, આ એકસો બાણું કાઉન્સિલરો માટે શરમજનક વસ્તુ છે કે હું પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશનમાં માહિતી માંગુ છું, હું પોઈન્ટ ઓફ ઓર્ડરમાં માહિતી માંગુ છું કે શું છે એથિકલ કમિટી?
મળી જશે. સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી બેનને માહિતી મળી જાય, મળી જશે, માહિતી મળી જશે. આગળ વધો.
એથિકલ કમિટી ખરેખર દેવાંગભાઈ, જો સુધારો લાવવો હોય તો એથિકલ કમિટીમાં સુધારો લાવો. એક એક રિસર્ચ ઉપર આપણે પાંત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા આપણા ડૉક્ટરોના ખાતામાં જમા છે. એક જ ડૉક્ટર એવો છે કે જે પૈસા લેવાની ના પડીને એટલા કૌભાંડ બહાર આવ્યું છે.
મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત વીએસ હોસ્પિટલ, વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચનું એક કૌભાંડ પકડાયું છે. દવાઓ કોઈ પણ નવી બહાર પાડવી હોય તો દવાની કંપનીઓએ ક્લિનિકલ રિસર્ચ કરવું પડે, એનો ડેટા પ્રસ્તુત કરવો પડે, પછી દવાને મંજૂરી મળે. તો આ વીએસ હોસ્પિટલમાં દાખલ થતા દર્દીઓ પર આ દવાના રિસર્ચ થતા હતા અને ડૉક્ટરોના અકાઉન્ટમાં પૈસા જતા હતા એવો વિપક્ષના કોર્પોરેટરનો આક્ષેપ હતો, જે આપ આગળ આ વિડીયોમાં જોઈ શકશો. તો એસોસિએટ પ્રોફેસર ડૉક્ટર દેવાંગ રાણા એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તત્કાલીન મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવશે, નંબર ટુ. અને નંબર થ્રી, કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ફરજ બજાવતા આઠ કોન્ટ્રાક્ચ્યુઅલ તબીબો, ડૉક્ટર્સને છૂટા કરવામાં આવ્યા છે. આપણે હવે સીધા એ સ્પીચ પર જઈએ જે કોર્પોરેટરે ફેબ્રુઆરીમાં મ્યુનિસિપાલિટીની બજેટ પરની ચર્ચામાં આપી હતી અને જેમાં આખો મામલો સર્વપ્રથમ વખત ઉજાગર થયો હતો.
બજેટ બોર્ડ પર ના હોય બેન, બજેટ સુધારા પર આવો.
ચલો મેયરશ્રી, લાસ્ટ પોઈન્ટ ચર્ચા કરી, લાસ્ટ પોઈન્ટ ચર્ચા કરીએ છીએ. મેયરશ્રી, હું આપના માધ્યમથી કમિશનર સાહેબને પૂછવા માંગુ છું કે શું વીએસ હોસ્પિટલમાં એથિકલ કમિટી જેવું કંઈ છે ખરી? આ ક- આ સુધારો જ છે. મેયરશ્રી, હું આપના માધ્યમથી કમિશનર સાહેબને પૂછવા માંગુ છું કે એથિકલ કમિટી જેવું વીએસ હોસ્પિટલમાં કંઈ છે ખરી? મને પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશનમાં માહિતી આપવામાં આવે કે આ એથિકલ કમિટી શું છે?
મળી જશે, મળી જશે, માહિતી મળી જશે. હવે બીજો વિષય, માહિતી મળી જશે બેન, માહિતી મળી
પહેલા પૂરો તો ખરી.
માન્ય
આ કમિટીમાં
જશે તમને,
મેયર શ્રી બજેટની
કોણ કોણ સભ્યો
તમને મળી જશે.
અંદર
છે
એવું ના હોય બેન, મળી જશે.
સુધારા બોલે, આવતા બોર્ડની અંદર આ
કહી રહ્યા છે મને સમ
બજેટ સુધારા પર આવો.
પ્રશ્નો
તમારા જે
અરે મને
પૂછે
સુધારા છે,
પૂછવા દો તો.
એ વખતે જવાબ આપીશું.
હું આનું સૌથી મોટા મોટું કૌભાંડ,
અત્યારે સુધારા ના પૂછો તમે, તમારો
દરેકે દરેક સભ્ય
વીએસ હોસ્પિટલનું સૌથી
સુધારા સુધારા
બજેટ
મોટામાં મોટું
મૂકી દો
બોર્ડમાં બજેટ
કૌભાંડ એથિકલ
અત્યારે.
સુધારા પર ચર્ચા.
કમિટી.
માન્ય મેયર.
શ્રી
સુધારા પર ચર્ચા કરવાની છે.
એથિકલ કમિટી મેયરશ્રી આપ સભ્ય નથી, કમિશનરશ્રી આપ સભ્ય નથી, અને ફક્ત ને ફક્ત સુપ્રિન્ટેન્ડન્ટ સભ્ય, ફક્ત ને ફક્ત અમદાવાદ શહેરના જેટલા ડોક્ટરો છે વીએસ હોસ્પિટલના એ ડોક્ટરો.
સુધારા મૂકી દો.
હવે તમે મને કીધું છે એટલે ત્યારે હું દેવાંગભાઈ બે શબ્દો કહું.
બેન, હવે
એથિકલ કમિટી શું છે?
બેન, આવતા બોર્ડમાં કહેજો તમારે બેને
બેન થોડું ઝડપથી, ઝડપથી,
એથિકલ કમિટી શું છે
પાંચ શબ્દો કહેજો
બીજા
પહેલા સાંભળો. એથિકલ કમિટી આ આ બોર્ડને ખબર પડે કે એથિકલ કમિટી શું છે.
તમે અત્યારે આમાં, બરાબર? હા.
એક પેશન્ટ, હાજી હાજી ઝડપથી, એક પેશન્ટ પર જ્યારે કોઈક રિસર્ચ કરવામાં આવે કે કોઈક દવાની કંપની જેવી ઇન્ટાસ છે, ઝાયડસ છે, આવી બધી કંપનીઓ જ્યારે એક દવા પર રિસર્ચ કરી કે આ દવા પર રિસર્ચ કરવી છે, રિસર્ચ મનુષ્ય પર થાય, રિસર્ચ હંમેશા મનુષ્ય પર થાય.
થોડા ઝડપી ઝડપથી
અને વીએસ હોસ્પિટલ ને એસવીપી હોસ્પિટલ બંનેમાં એડમિટ કરવામાં આવે એ પેશન્ટને, પેશન્ટ પાસેથી એક એફિડેવિટ લેવામાં આવે કે ભાઈ આવું આવું તમારી ઉપર રિસર્ચ કરીશું અને આવી આવી દવાનું કરીશું. મેયરશ્રી, કમિશનર સાહેબે આ એથિકલ કમિટીમાં કોઈ જ નથી, સુપ્રિન્ટેન્ડન્ટ છે ને ફક્ત ને ફક્ત ડૉક્ટરો છે. વિજિલા વિજિલન્સ તપાસ કમિશનર સાહેબે, આગળના કમિશનર સાહેબે માગી છે, તપાસ માગી છે. અને સૌથી વધારે શરમજનક વસ્તુ, દેવાંગભાઈ તમે હમણાં મને કહેતા હતા ને, હું ખાલી એક ફરીથી એક શેર કહું તમને, ફરીથી એક શેર કહું. જાનમાં કોઈ જાણે નહીં અને વરની માં કે હું વરની ફઈ હું. આ અમારા કાઠિયાવાડમાં પેલા બાપુ બેઠા છે ને, એવી કંઈક કહેવત છે, જાનમાં કોઈ જાણે નહીં, મેયરશ્રી જાણતા નથી, કમિશનરશ્રી જાણતા નથી, એથિકલ કમિટી ચાલે છે. એક એથિકલ કમિટીમાં એક રિસર્ચ કરવાના કેટલા પૈસા થાય છે? ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા. કોના એકાઉન્ટમાં પૈસા જાય છે? જેટલા ડૉક્ટરો બેઠા છે ને એ ડૉક્ટરોના એકાઉન્ટમાં. દેવાંગભાઈ આ તપાસ કરો ને, આ સુધારો લાવો ને, આ સુધારો લાવો કે આપણા ડૉક્ટરો આપણને ખાઈ રહ્યા છે. વીએસ હોસ્પિટલના પાંત્રીસ લાખ રૂપિયા જો એક વખત તમે એ કર્યું હોય તો એક વખતમાં પાંત્રીસ લાખ રૂપિયા તો આજ સુધી કેટલી દવા મેં માગી છે કમિશનર એમની પાસે, સુપ્રિન્ટેન્ડન્ટ પાસે, પણ એને મને માહિતી નથી આપી. આજ સુધી કેટલી વાર આપણે આવી દવાઓના ટેસ્ટ કરવામાં આવ્યા, કેટલી વાર રિસર્ચ કરવામાં આવી, કઈ દવાઓ અસ્તિત્વમાં આવી, આનાથી કઈ દવાથી આપણને ફાયદો થયો. મેયરશ્રી, આ આપણી માટે, આ બોર્ડ માટે, આ એકસો બાણું કાઉન્સિલરો માટે શરમજનક વસ્તુ છે કે હું પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશનમાં માહિતી માગું છું, હું પોઈન્ટ ઓફ ઓર્ડરમાં માહિતી માગું છું કે શું છે એથિકલ કમિટી?
મળી જશે. સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી, બેનને માહિતી મળી જાય, મળી જશે, માહિતી મળી જશે. આગળ વધો.
એથિકલ કમિટી ખરેખર દેવાંગભાઈ જો સુધારો લાવવો હોય તો એથિકલ કમિટીમાં સુધારો લાવો. એક એક રિસર્ચ ઉપર આપણે પાંત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા આપણા ડૉક્ટરોના ખાતામાં જમા છે. એક જ ડૉક્ટર એવો છે કે જે પૈસા લેવાની ના પડીને એટલા કૌભાંડ બહાર આવ્યું છે.